ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના માછીવાડ વિસ્તારમાં રહેતા એક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિના ઘરમાં અચાનક આગ ફાટી નીકળતા મોટી દોડધામ મચી ગઈ હતી. આગ એટલી ભીષણ હતી કે જોતજોતામાં ઘરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના માછીવાડમાં એક ગંભીર આગનો બનાવ સામે આવ્યો હતો, જ્યાં રહેતા પ્રજ્ઞાચક્ષુ અરવિંદ માછી અને તેમનો પરિવાર ઘરના પાછળના ભાગે હાજર હતો. તે જ સમયે ઘરના આગળના ભાગે અચાનક જ આગની જ્વાળાઓ દેખાઈ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન છે. જોકે આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે કોઈ કંઈ સમજે તે પહેલા જ આખું ઘર આગની લપેટમાં આવી ગયું હતું. ઘરમાં રાખેલ કપડાં, અનાજ સહિતની તમામ ઘરવખરી અને કિંમતી સામાન બળીને રાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થયા હતા અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટરની ટીમ તુરંત ઘટના સ્થળે દોડી આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કાબુ આવે ત્યાં સુધી તો અરવિંદ માછીના ઘરનું સર્વસ્વ બળી ચૂક્યું હતું. સદનસીબે સમય સૂચકતાના કારણે પરિવારજનો સુરક્ષિત છે, પરંતુ પ્રજ્ઞાચક્ષુ અરવિંદભાઈ માછી માટે આ આફત મોટી છે. તેમણે સરકાર અને સ્થાનિક તંત્ર સમક્ષ સહાયની ગુહાર લગાવી છે, જેથી તેઓ ફરીથી પોતાનું જીવન વ્યવસ્થિત શરૂ કરી શકે. હાલ વહીવટીતંત્ર દ્વારા આ ઘટનાની તપાસ ચાલી રહી છે અને નુકસાનનો અંદાજ મેળવવામાં આવી રહ્યો છે. પ્રજ્ઞાચક્ષુ પરિવારને તાત્કાલિક સરકારી સહાય મળે તે જ જરૂરી છે.
બોલો.
હું અરવિંદભાઈ જયંતિભાઈ માછી, ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે રહું છું. મારું હું પોતે અંધ છું અને મારું મકાન પ્લોટ વિસ્તારમાં આવેલું છે. સવારના સવા આઠના ગાળાની અંદર અમે, હું, મારી મમ્મી અને મારા બેન પાછલા ભાગમાં ચા પીતા હતા અને આગળ ટીવી ચાલુ હતું. તે જ જગ્યાએ અચાનક શોર્ટ સર્કિટ થવાથી આખા ભાગ આગલા ભાગની અંદર ઓટોમેટિક આગ લાગી ગયેલ છે અને એમાં અમારા કપડાં, પૈસા, બીજું સામાન એ પણ બધું બળીને ખાખ થઈ ગયેલ છે. તો હું સરકારશ્રીને મારા અંધ હોવાને નાતે એક અપીલ કરું છું કે મને જેમ બને તેમ બનતી મદદ કરે, જેથી મારું જીવન ફરીથી ધબકતું થઈ જાય.
અ, તમે કેટલા લોકો ઘરમાં રહો છો?
અમે ત્રણ જણ રહીએ છીએ.
અને કોઈને ઈજા કે કોઈ જાનહાની એવું કંઈ?
ના, કોઈને ઈજા થયેલ નથી. અમે પાછલા જ ભાગમાંથી નીકળી ગયા અચાનક જ.